જય શ્રી કૃષ્ણ. ઉમરા વેલંજા વિસ્તારમાં વસતા તમામ ધર્મપ્રેમી જનતાઓ અને સર્વ વૈષ્ણવોને જણાવવાનું કે ઉમરા વેલંજા વૈષ્ણવ સમાજ સમિતિ વતી વેલંજાને આંગણે નવવિલાસ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ નવવિલાસ પર્વમાં આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. તારીખ 3થી 12 ઓક્ટોબર 2024, સમય રોજ રાત્રિના 9 કલાકેથી. તો આપ જરૂરથી પધારશો. એ ઉપરાંત સિલેક્ટેડ ખેલૈયાઓને રોજ રોજ ઇનામ પણ આપવામાં આવશે અને અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. એવું આ કાર્યક્રમની અંદર જે વૈષ્ણવો મનોરથી બનવા માંગતા હોય અથવા તો જે કોઈ ધર્મપ્રેમી જનતા છે એ આમાં પોતાનું યોગદાન કે ફાળો લખાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરશો અને આપ સૌ જરૂરથી પધારશો. કાર્યક્રમને લાઈવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલનો આઇકોન દબાવો, જેથી અમે આપના સુધી લાઈવ કાર્યક્રમ પહોંચાડતા રહીશું અને આપ સૌ જરૂરથી પધારશો. અમે પણ આવી રહ્યા છો, આપ પણ આવો આવો, સૌ સાથે મળી અને 9 દિવસ સુધી આનંદ કરીએ. તો આપ સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. સૌને જય શ્રી કૃષ્ણ.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। बेल आइकॉन पर क्लिक करना मत भूलिए।